ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પર ગંભીર આરોપ લગાવ્યા છે. ધરેડા ગામમાં એક યુવક સીઆરપીએફની ખોટી પ્લેટો લગાવીને લોકોને ડરાવી ભાજપમાં મતદાન કરાવતો હોવાનો ગેનીબેન ઠાકોરે આરોપ મૂક્યો છે. પાલનપુરનો ચૌધરી યુવાન લોકોને ડરાવતો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો, ત્યારે આ યુવક સામે ચૂંટણી પંચ ફરિયાદ દાખલ કરે તેવી ગેનીબેને માંગ કરી છે.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ચાલુ મતદાને આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે. હા, અહીં તો ઘણા બધા સમાચાર અમને એવા મળે કે અહીંની લોકલ પોલીસ તો એ ચૌધરી સમાજના આગેવાનોને કે ચૌધરીઓને ગાડીમાં લઈને ફરે છે અને એક બાજુ પોલીસની ડુપ્લિકેટ પ્લેટો એ લોકો લઈને ફરે છે. આ પોલીસનું અપમાન છે, આ સીઆરપીએફનું અપમાન છે.
નવસારીના વાંસદા મતદાન મથકનો વિડીયો વાયરલ થયો છે. ઉનાઈ ગામના યુવાનનો મતદાન કરતો વિડીયો વાયરલ થયો, જેથી સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. હિમાંશુ ઢીમર નામના યુવાનો કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલને મત આપતો વિડીયો વાયરલ થયો છે. મતદાન મથકમાં મોબાઈલ લઈને યુવક પહોંચી ગયો, પરંતુ પોલીસને ખબર ન પડી.